પાટણથી સમાચાર. પાટણ બાદ હવે બનાસકાંઠામાંથી ઝડપાઈ શંકાસ્પદ ઘીની ફેક્ટરી. શુક્રવારે એસઓજીની ટીમે ડીસાના ટેટોડા નજીક દરોડા પાડ્યા, જ્યાં ખેતરમાં બનાવેલા ઘરમાં આરોપીઓ શંકાસ્પદ ઘી બનાવતા. આરોપીઓ બનાસના નામે શંકાસ્પદ ઘી બનાવતા હોવાનો ખુલાસો થયો છે. સ્થળ પરથી શંકાસ્પદ ઘીના સાત ડબ્બા સહિત બે લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સાથે ત્રણ શખ્સોની ધરપકડ થઈ. આરોપીઓ કેટલા સમયથી આ ફેક્ટરી ચલાવતા અને ક્યાં ક્યાં ઘીનો જથ્થો સપ્લાય કરતા તેને લઈ એસઓજીએ તપાસ શરૂ કરી છે. ત્રણ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. બનાસકાંઠામાંથી શંકાસ્પદ ઘીની આખી ફેક્ટરી ઝડપાઈ છે અને ત્યાં ઘી હવે કેવી રીતે બનાવવામાં આવતું તે જાણવામાં આવશે. કેટલાક સેમ્પલ્સ પણ લેવામાં આવ્યા છે. ખેતરમાં બનાવેલ ઘરમાં શંકાસ્પદ ઘી અહીંયા બનાવવામાં આવતું. શુક્રવારે એસઓજીની ટીમે ડીસાના ટેટોડા નજીક દરોડા પાડ્યા, જ્યાં ખેતરમાં બનાવેલા ઘરમાં આરોપીઓ શંકાસ્પદ ઘી બનાવતા. આરોપીઓ બનાસના નામે શંકાસ્પદ ઘી બનાવતા હોવાનો ખુલાસો થયો છે. સ્થળ પરથી શંકાસ્પદ ઘીના સાત ડબ્બા સહિત બે લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સાથે ત્રણ શખ્સોની ધરપકડ થઈ. આરોપીઓ કેટલા સમયથી આ ફેક્ટરી ચલાવતા અને ક્યાં ક્યાં ઘીનો જથ્થો સપ્લાય કરતા તેને લઈ એસઓજીએ તપાસ શરૂ કરી છે.